રોમ રોમ ભાઈઓ.
જય માતાજી મિત્રો, આજે આપણે ઘરે જ છીએ. તમે જોઈ શકો છો અમારા ગામડાનું જીવન. ઝરમર ઝરમર વરસાદ પડે છે. કુદરતી ઠંડી ઠંડી હવા આવે છે. તમે જોઈ શકો છો, સવારના સાડા નવ વાગી જશે. વિદ્યાર્થી સ્કૂલે જવા નીકળી ગયા છે. આ છે અમારા ગામડાનો કુદરતી નજારો, તમે જોઈ શકો છો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ છે અમારા ગામડાનું જીવન. મળીએ નવા વિડીયોમાં. જય માતાજી.